Vada pav, dabeli, burger તો તમે બહુ ખાધા હશે. શું તમે આ સુરતનું famous street food timepass recipe, તો મેં સાંભળેલું છે, મેં નામ નથી આપ્યું, તો એકદમ સિમ્પલ એવું તો સેન્ડવિચીસ હોય coleslawની એ ટાઈપનું, પણ પાવ સાથે આ નાસ્તો છે. તમારે જો હેલ્ધી બનાવવું હોય તો મલ્ટીગ્રેન બ્રેડ સાથે પણ બનાવી શકો. બહુ ટેસ્ટી એવું આ લાગે છે. તો ક્યારેક જો તમને કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો તમે આ ટ્રાય કરી શકો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય એવો પાઉંનો નવો નાસ્તો. તો timepass pav કે timepass recipe નામ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે ચટણી બનાવીશું. તો ગ્રીન ચટણી માટે બે લીલા મરચાં, તીખી વધારે બનાવવી હોય તો ત્રણથી ચાર લેવાના. એક નાનો ટુકડો આદુનો બે પીસીસ કરી લીધા. સાથે મેં છથી સાત ડાળખીઓ લીલા લસણની, નહીં તો પછી સૂકા લસણની છથી સાત કળી, એક કપ લીલા ધાણા, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધા લીંબુનો રસ અને સાથે આપણે એક મુઠ્ઠી જેટલી મેં ખારી શીંગ લીધી છે. તો શેકેલી શીંગ કે ખારી શીંગ ઉમેરવાની, મીઠું એ રીતે બેલેન્સ કરવાનું. સ્મૂધ એવી ચટણી વાટી લઈશું. જરૂર લાગે તો એક ચમચી જેટલું પાણી ઉમેરી અને ચટણી વાટવાની, પણ થીક જ રાખવાની છે. અને હવે હેલ્ધી એવો મેયોનીઝ બનાવીશું. તમે રેડીમેડ મેયોનીઝ પણ લઈ શકો. તો અત્યારે સિઝનમાં લાલ મરચાં મળે છે, તો એ બે મરચાં સાથે અહીંયા આપણે પચીસથી ત્રીસ ગ્રામ જેટલું પનીર, બે ટેબલ સ્પૂન પલાળેલા કાજુના ટુકડા, પોણી ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન જેટલો ગોળ, અડધી ટીસ્પૂન મરી પાવડર અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું થીક દહીં કે દહીંનો મસ્કો લેવાનું છે. તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને સ્મૂધ એવું વાટી લેવાનું અને આવો હેલ્ધી મેયો રેડી થઈ ગયો. બધી સેન્ડવિચીસમાં કે રેપમાં તમે આ વાપરી શકો. હવે એમાં શાકભાજીમાં તમે જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. ચટણીમાંથી પણ લસણ તમે સ્કીપ કરી શકો, તો એ તમારા પર છે. લસણ અને ડુંગળી વગર પણ તમે બનાવી શકો. તો અહીંયા પોણાથી એક કપ જેટલી કોબી ઝીણી ઝીણી મેં ચોપ કરી છે. એ જ રીતે મેં અહીંયા ડુંગળીને પણ ઝીણી ઝીણી ચોપ કરી લીધી. સાથે એક ટમેટું, એનો વચ્ચેનો ભાગ આપણે નથી લેવાનો, માત્ર કિનારીઓ હોય એ જ લેવાની છે. અને ટમેટાને પણ આપણે એકદમ ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લઈશું. અને સાથે કેપ્સિકમ એક નાનું એવું મેં લીધું છે, એને પણ ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લઈશું. એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા લીલા ધાણા પણ આપણે ચોપ કરી રેડી કરી લઈશું.
હવે એક બોલમાં આપણે બધા વેજીટેબલ લઈ લઈશું. અહીંયા મેં કોબી વધારે લીધી છે, પણ તમે બધું તમને જોવે એક સરખું પણ લઈ શકો. ડુંગળી ન ખાતા હોય તો એ સ્કીપ કરવાની છે. કેપ્સિકમ અને ટમેટું, કલરફુલ બેલ પેપર પણ તમે લઈ શકો. મિક્સ કરી દઈશું. હવે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલી લીલી ચટણી, તીખું તમને વધારે જોવે તો એક બે ટેબલ સ્પૂન જેટલી વધારે પણ ઉમેરી શકો. અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલો મેયોનીઝ ઉમેર્યો છે, પછી જરૂર લાગે તો આપણે વધારે ઉમેરીશું. બે ટીસ્પૂન ઇટાલિયન સિઝનિંગ, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, સાથે એક ટેબલ સ્પૂન જેટલો સ્વીટ ચીલી સોસ. જો સ્વીટ ચીલી સોસ ન વાપરવો હોય, થોડું તીખું બનાવવું હોય તો શેઝવાન ચટણી અને ટમાટો કેચઅપ કમ્બાઈન કરીને પણ ઉમેરી શકો. પણ આ માત્ર આટલું ઉમેરશો તો પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. વધારે મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેયોનીઝ ઉમેરી મિક્સ કરી અને આ રીતે સિમ્પલ એવો coleslaw રેડી કરી લીધો. હવે તમે અહીંયા રોટલી લઈ શકો, પરાઠા લઈ શકો કે પછી મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો, પણ હું સ્ટ્રીટ સ્ટાઇલ બનાવી રહી છું એટલા માટે મેં ladi pav લીધા છે. આપણે સોફ્ટ વ્હાઈટ પાવ લઈ લઈશું અને વચ્ચેથી સ્લીટ કરી રેડી કરી લઈશું. હવે સૌથી પહેલાં બટર લગાવી દેવાનું છે, એના પર ગ્રીન ચટણી અને મેયોનીઝ લગાવવાનું છે. તો અહીંયા તમે જો રોટલી પર પણ સેમ જ પ્રોસેસથી બનાવી શકો. તો આ રીતે મેં બટર લગાવી દીધું, એના પર ચટણી. બાળકોને જો ખાવું હોય તો ઓછું તમારે આ રીતે ચટણી લગાવવાની, નહીં તો તમે વધારે પ્રમાણમાં પણ ચટણી લઈ શકો. તો અહીંયા મેં બે જ લીલા મરચાં લીધા છે, બાળકો પણ ખાય એટલા માટે, અને જે લાલ મરચું લીધું એ પણ મોળું લીધું છે, એટલે બધું એ રીતે બેલેન્સ કરવાનું અને મીઠું પણ ન વધી જાય એ ધ્યાન રાખવાનું. આપણે ચટણીઓમાં પણ ઉમેર્યું, વેજીટેબલમાં પણ ઉમેર્યું અને સાથે આપણે એમાં વેફર્સ પણ ઉમેરવાના, તો એમાં પણ મીઠું હોય, એટલે બધું બેલેન્સ કરી ઉમેરવાનું છે. અહીંયા જે coleslaw કે જે વેજીટેબલનું મિક્સચર છે એ બેથી ત્રણ ટેબલ સ્પૂન આ રીતે ચટણીઓ લગાવી મેં ઉપર એક સાઈડ મૂકી દીધું અને એના પર આપણે ચીઝ આ રીતે ખમણી લઈશું. તો એકથી બે ટેબલ સ્પૂન જેટલું જ ચીઝ ઉમેરવાનું, બહુ વધારે નથી ઉમેરવાનું. આ રીતે આપણે એને કવર કરી દઈશું અને હવે ઉપરની સાઈડ બટર લગાવી દઈશું અને પછી આપણે એને ગ્રીલ કરી લઈશું. તમારા પાસે જો ગ્રીલર હોય તો એમાં ડાયરેક્ટ તમે ગ્રીલરમાં પણ શેકી શકો, નહીં તો પછી તવો હોય ગ્રીલ પેનવાળો, નહીં તો એનો હોય તો નોનસ્ટિક પેન પર પણ તમે એને શેકી શકો. તો મારા પાસે છે આવો ગ્રીલ તવો નોનસ્ટિક, એટલે મેં હલકો એને ગરમ કર્યો. એના પર આપણે આ રીતે બટર લગાવી દઈશું અને પહેલાં આપણે પાવનો નીચેનો ભાગ નીચે રહે એ રીતે આપણે એ સાઈડ પર બટર નથી લગાવ્યું, એટલે ક્રિસ્પી એકદમ સારું એવું થઈ જશે. લો ટુ મીડિયમ ફ્લેમ રાખીશું, વધારે આપણે એને હાઈ ફ્લેમ પર નહીં શેકીએ, નહીં તો બળી જશે. તો હલકું હલકું મેં એને એક મિનિટ જેવું એને થવા દીધું અને પછી આપણે એને ચેક કરીશું. જો જરૂર લાગે તો પાછું આપણે એને થોડું ગ્રીલ કરીશું. તો સાઈડ હું એની ચેન્જ કરી લઈશ અને પછી આપણે એને પાછું બીજી સાઈડથી પણ શેકી લઈશું.
તો બીજી સાઈડ પણ એકથી બે મિનિટ જેવું તમારે લો ટુ મીડિયમ ફ્લેમ, તો મેં મીડિયમ ફ્લેમ રાખી છે હવે, અને આ રીતે મેં એને શેકી લીધું. હવે પાછું આપણે એને ચેક કરીશું અને જો તમને વધારે થોડી ડિઝાઇન બ્રાઉન નીચેની સાઈડ પણ જોવે તો થોડી વાર માટે થવા દેવાનું. આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું ગ્રીલ થઈને રેડી થઈ ગયું. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને ઉપર તમારે થોડું ચીઝ સાથે તમારે એને ગાર્નિશ કરવાનું છે. પણ આ જે timepass recipe છે એમાં વચ્ચે છે એ વેફર્સ, તો કોઈપણ વેરાયટીની સોલ્ટવાળી કે પછી તમે લેઝની કોઈ પણ વેફર હોય એ વચ્ચે થોડા પીસીસ તમારે આ રીતે મૂકવાના, તો એટલું ટેસ્ટી લાગશે. સોફ્ટ ક્રીમી એવું મિશ્રણ થશે, પાવ પણ સોફ્ટ હોય અને સાથે ક્રિસ્પી એવી વેફર્સ, એટલે આ કોમ્બિનેશન બહુ સારું એવું લાગે છે. તો આ જ તમે સોફ્ટ બ્રેડ સાથે, તો જો તમે સેન્ડવિચ બનાવવાના હોય તો એને બહુ ક્રિસ્પી નહીં કરવાની, થોડી સોફ્ટ રાખવાની, હલકી માત્ર ગરમ કરો એટલી જ ગરમ કરવાની અને પછી આ રીતે તમે મલ્ટીગ્રેઇન બ્રેડ સાથે પણ આ રેસિપી બનાવી શકો. અહીંયા તમે વીટ ફ્લોરના પાવ કે મલ્ટીગ્રેઇન પાવ પણ લઈ શકો. સાથે ચટણી થોડી મેં પાતળી કરી અને મેયોનીઝ પણ થોડો પાતળો કર્યો. આપણે એને સર્વ કરીશું. તો જો ક્યારેય તમે પાવનો આવો નાસ્તો, તો પાવની આવી જો નવી રેસિપી, તો timepass recipe નામ પણ એવું જ છે. તો જો તમારે ક્યારે એવું લાગે કે કાંઈ આવું પાવ પડ્યા હોય અને નાસ્તો આવો કંઈ બનાવવો હોય, એકવાર ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું છે. ખાસ કરી ઘરમાં જેને જંક ભાવતો હોય ને એને તો આ બહુ ભાવશે, એટલો ટેસ્ટી આ નાસ્તો છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.